ખેડૂતોની કોઈ પણ પ્રકારની પરવાનગી વિના જ વીજ લાઇનનું કામ શરૂ કરી દેવામાં આવ્યું અને ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો છે. વાત છે કચ્છના ભચાઉ તાલુકાના વાઢિયા ગામની કે જ્યાં ખેડૂતોએ અદાણી કંપની સામે ઉગ્ર વિરોધ કર્યો. કંપની દ્વારા ખાવડાથી હળવદ જતી સાતસો પાસઠ કેવી વીજ લાઇન નાખવાનું કામ ખેડૂતોની કોઈપણ પ્રકારની સહમતિ કે પૂરતું વળતર આપ્યા વિના જ શરૂ કરી દીધું. ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન પહોંચાડી કામ શરૂ કરી દેવાતા ખેડૂતોએ વિરોધ કર્યો, પણ કંપનીના અધિકારીઓએ પોલીસને બોલાવી અને ખેડૂતો પર દમનગીરી શરૂ કરી દીધી. પરિણામે વિરોધ કરી રહેલા ખેડૂતોની ધરપકડ કરાઈ અને તેમને ઢસડીને બસમાં બેસાડી દેવાયા. આ દાદાગીરી માત્ર ભરૂચ તાલુકામાં જ નહીં પરંતુ સમગ્ર જિલ્લામાં થતી હોવાનું જણાવી ભારતીય કિસાન સંઘ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદન અપાયું. ખેડૂતોની માંગ છે કે કંપની દ્વારા થતી દાદાગીરી બંધ થાય અને સહમતિ લઈ યોગ્ય વળતર ચૂકવવામાં આવે, અને જો આ માંગણી નહીં સંતોષાય તો સમગ્ર જિલ્લાના ખેડૂતો વિશાળ રેલી કાઢી અદાણી કંપની સામે વિરોધ પ્રદર્શન કરશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે.